આજે આપણે ધોરણ છ ગુજરાતી એટલે કે પલાશના પાઠ બે સૌંદર્યની સરવાણીનો અભ્યાસ કરીશું. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ બે. તો તમે કઈ રીતે કરશો કે કરશે? તો અહીંયા તમને કેટલીક ખાલી જગ્યાઓ આપેલી છે, એ ખાલી જગ્યાની અંદર ક્રિયા વિશેષણ મૂકી અને ખાલી જગ્યા પૂરવાની છે. નંબર એક, મેં દોડની હરીફાઈમાં ભાગ લીધો છે, હું ઝડપથી દોડીશ. બે, વરસાદ પડવાથી રસ્તાની માટી ચીકણી થઈ ગઈ છે, હું સાચવીને ચાલીશ. ત્રણ, હાથમાં રંગ લાગી ગયો છે, હું હાથ ઘસી ઘસીને ધોઈશ. મંજુલા ખૂબ આગળ પહોંચી ગઈ છે, તેને ઊભી રાખવા હું મોટેથી બૂમ પાડીશ. પાંચ, મામીએ લાપસી રાંધી છે, હું ધરાઈને જમીશ. છ, દાદાને હવે ઓછું સંભળાય છે એટલે તે મોટેથી બોલે છે. સાત, ગ્રાહક ગુસ્સે થઈને બોલતા હતા પણ વેપારીએ શાંતિથી ઉત્તર આપ્યો. આઠ, નાના છોકરા તો રમતા રમતા લડી પડે ને રડતા રડતા હસી પડે. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ ત્રણ. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યાઓ પૂરો. ફકરાના આધારે કોષ્ટકમાં નોંધ કરો કે શાના વિશે ખાસ માહિતી મળે છે. તે માહિતી નામ માટેની હોય તો વિશેષણ અને ક્રિયા માટેની હોય તો ક્રિયા વિશેષણ લખો. તો અહીંયા પહેલાં ખાલી જગ્યા પૂરવાની છે અને પછી એની નીચે જે ટેબલ આપેલું છે એ ટેબલમાં નામ હોય તો નામના ખાનામાં ખરું કરવાનું છે, ક્રિયાપદ હોય તો ક્રિયાપદના ખાનામાં ખરું કરવાનું છે અને પછી એનું વિશેષણ કે ક્રિયા વિશેષણ જે હોય તે લખવાનું છે. તો સૌપ્રથમ આપણે ખાલી જગ્યાઓ પૂરીએ. એક પહેલવાન જેવો શક્તિશાળી છોકરો હતો. એ નીચે ઊભો રહ્યો. એનાથી હલકો હતો તે છોકરો પહેલવાનના મજબૂત ખભા ઉપર ચડી ગયો. એનાથીય હલકો હતો તે બીજા છોકરાના ખભા ઉપર ચડી ગયો. ચારેયમાં સૌથી ટીણકો હતો તે ત્રીજાના ખભા ઉપર ચડી ગયો. એ તો ઘણે ઊંચે પહોંચી ગયો. એના હાથમાં સુગંધીદાર પાકી કેરી આવી ગઈ. ટીણકો તો ત્રીજા છોકરાના ખભા ઉપર જ ઊભા ઊભા ખાવા માંડ્યો. હવે આપણે કોષ્ટક જોઈએ. છોકરો તો એ નામ છે એટલે કે સંજ્ઞા, તો એમાં ખરું કરીશું. એની ખાસ માહિતી છે શક્તિશાળી, તો અહીંયા વિશેષણ છે. ઊભો રહ્યો એ ક્રિયાપદ છે, નીચે એ ક્રિયા વિશેષણ છે. ચડી ગયો એ ક્રિયાપદ છે અને મજબૂત એ વિશેષણ છે. ટીણકો એ નામ છે, ઉપર એ વિશેષણ છે. પહોંચી ગયો એ ક્રિયાપદ છે, ઘણે ઊંચે ક્રિયા વિશેષણ છે. કેરી આવી ગઈ તો કેરી એ નામ છે, આવી ગઈ એ ક્રિયાપદ છે. સુગંધીદાર અને પાકી બંને વિશેષણ છે. ખાવા માંડ્યો એ નામ અને ક્રિયાપદ છે. ઊભા ઊભા એ ક્રિયા વિશેષણ છે. ત્રીજા એ વિશેષણ છે. તો આમ નામના અર્થમાં વધારો કરતા શબ્દને વિશેષણ કહેવાય, જ્યારે ક્રિયાપદના અર્થમાં વધારો કરતા શબ્દને ક્રિયા વિશેષણ કહેવાય.
પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ ચાર. અહીં નામ વિશેષતા અને ક્રિયા વિશેષતાની જોડ આપી છે તેવી બીજી જોડ ઉમેરો અને ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો અહીંયા તમારે નામની સામે વિશેષતા લખવાની છે અને બીજા નામ જાતે લખવાના છે અને એ જ રીતે ક્રિયા લખવાની છે અને ક્રિયાની વિશેષતા લખવાની છે, એટલે કે નામ અને વિશેષણ અને ક્રિયા અને ક્રિયા વિશેષણ લખવાના છે. ભાષણ લાંબુ, ટેબલ લંબચોરસ, મોબાઈલ નવો, દાળ તીખી, છોકરી હોશિયાર, ચા ઠંડી, પાણી થોડું, કૂતરો કાળિયો, શાક ફીકું, છોકરો ઊંચો, કેરી પાકી, દૂધ ઠંડુ. હવે આપણે ક્રિયા અને ક્રિયા વિશેષણ જોઈએ. પીરસવું ઉતાવળે, રમવું સાચવીને, હસવું ખડખડાટ, વાંચવું ઝડપથી, સાંભળવું ધ્યાનથી, જમવું ધીમેથી, ચાલવું ધીમે ધીમે, હલવું આમ તેમ, ધ્રુજવું થરથર, મરવું ટપોટપ, બોલવું ખોંખારીને, આવવું હળવે હળવે. હવે આપણે આ કોષ્ટક પરથી વાક્યો બનાવીએ. અહીંયા આપણને બે ઉદાહરણ આપેલા છે. લાંબુ ભાષણ સાંભળવાનો કંટાળો આવે. મહેમાનોને મોડું થતું હતું એટલે ઉતાવળે ભોજન પીરસ્યું. મને થોડું પાણી આપો. હિના ધીમે ધીમે ચાલતી હતી. બિલાડી લંબચોરસ ટેબલ પર બેઠી છે. શેરીનો કાળિયો કૂતરો હવે અજાણ્યાને પણ ભસે છે. છોકરા સાચવીને રમે છે. મુન્ની પથારીમાં આમ તેમ હલે છે. મારો નવો મોબાઈલ ખોવાઈ ગયો. મને શાક ફીકું લાગે છે ને દાળ તીખી લાગે છે. મમ્મી ખડખડાટ હસી. સાંકળચંદ થરથર ધ્રૂજે છે. ઊંચો છોકરો ઝડપથી વાંચે છે. કોરોનાથી લોકો ટપોટપ મરવા લાગ્યા. તે ખોંખારીને કંઈ બોલ્યો નહીં. હળવે હળવે હરજી મારે મંદિરે આવો ને. મને ઠંડુ દૂધ ભાવે છે. કાકાએ પાકી કેરી મને આપી. આપણે ધીમેથી જમવું જોઈએ. ગુરુની વાત તે ધ્યાનથી સાંભળતો હતો. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ પાંચ. વાક્ય વાંચીને કોષ્ટકમાં માગ્યા મુજબ માહિતી લખો. તો અહીંયા તમને કેટલાક વાક્ય આપેલા છે અને કોષ્ટકમાં તમારે એ વ્યક્તિવાચક નામ છે, વિશેષણ છે અને જાતિવાચક એ અલગ પાડવાનું છે. તો વાક્ય, ભીમ તંદુરસ્ત છોકરો છે. તો અહીંયા ભીમ એ વ્યક્તિવાચક નામ છે, તંદુરસ્ત એ વિશેષણ છે અને છોકરો એ જાતિવાચક નામ છે. બે, રીના તેજસ્વીની વિદ્યાર્થીની છે. તો અહીંયા રીના એ વ્યક્તિવાચક નામ છે, તેજસ્વી એ વિશેષણ છે અને વિદ્યાર્થી એ જાતિવાચક નામ છે. ત્રણ, આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. તો અહીંયા વાઘ એ વ્યક્તિવાચક નામ છે, રાષ્ટ્રીય એ વિશેષણ છે અને પ્રાણી એ જાતિવાચક નામ છે. ચાર, ઋતુઓની રાણી એટલે વર્ષા. તો અહીંયા વર્ષા એ વ્યક્તિવાચક નામ છે, વિશેષણ એટલે ઋતુઓની અને જાતિવાચક નામ છે રાણી.
પાંચ. આંગણામાં ઊંઘણસી લીમડાનું ઝાડ છે. તો અહીંયા વ્યક્તિવાચક નામ છે લીમડો, વિશેષણ છે ઊંઘણસી અને જાતિવાચક નામ છે ઝાડ. નાની બહેન મુન્ની જુએ છે. તો અહીંયા વ્યક્તિવાચક નામ છે મુન્ની, વિશેષણ છે નાની અને જાતિવાચક છે બહેન. પ્રવૃત્તિ ત્રણ પોઈન્ટ છ. કૌંસમાં આપેલ ક્રિયા વિશેષણ વાપરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરવાની છે. એક. દાંતમાં સડો ન થાય તે માટે હાર્દિક સવારે ઉઠ્યા પછી અને રાત્રે સૂતા પહેલાં દરરોજ બ્રશ કરે છે. બે. મિનલને નવી નવી વાનગીઓ શીખવી ગમે છે. તે અવારનવાર જાતભાતની રસોઈ બનાવે છે. ત્રણ. મોટા ભાગે તો રેખા જ રશ્મિના ઘરે જાય, રશ્મિ તો રેખાના ઘરે કોઈક વાર જ જાય. ચાર. નાની રિસેસ હોય ત્યારે વિદ્યાર્થીઓ થોડીવાર રમે, મોટી રિસેસમાં વધારે. પાંચ. સલીમના મામાનું ઘર નજીક છે, તે તો મામાને ત્યાં વારે ઘડીએ પહોંચી જાય. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ જીરો. કૌંસમાંથી શબ્દ પસંદ કરી સરખામણી કરો. તો અહીંયા કૌંસમાં તમને કેટલાક શબ્દો આપેલા છે, એ શબ્દોનો ઉપયોગ કરીને સરખામણી કરવાની છે. તો ઉદાહરણ તરીકે તમને એક આપેલું છે, થાળી, દૂધ, લાડવા જેવો ચાંદો, એટલે કે થાળી જેવો ચાંદો, દૂધ જેવો ચાંદો અને લાડવા જેવો ચાંદો. બે. ચકોર જેવી આંખ, લખોટી જેવી આંખ, મોતી જેવી આંખ. ત્રણ. કૂતરા જેવી નીંદર, કાગડા જેવી નીંદર, બિલાડીના બચ્ચા જેવી નીંદર. ચાર. ઢીંગલા જેવું બાળક, ચાંદા જેવું બાળક, ગુલાબ જેવું બાળક. પાંચ. રાવણ જેવું મોઢું, કુંભકર્ણ જેવું મોઢું, રાક્ષસ જેવું મોઢું. છ. મહોતા જેવો રૂમાલ, નેપકિન જેવો રૂમાલ, ગાભા જેવો રૂમાલ. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ એક. તો અહીંયા તમને મારા ગામની નદી વિશે કવિતા આપેલી છે. એ કવિતાના આધારે નીચે વાતચીતમાં પ્રશ્નો આપેલા છે. એ પ્રશ્નોના જવાબ તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન એક. તમને કવિતાની કઈ પંક્તિઓ ખૂબ ગમી? મોટેથી વાંચો. મને કવિતાની ઘણી પંક્તિઓ ગમી છે, પણ મને વધુ ગમતી પંક્તિ હું વાંચું છું, સાંભળો. મારા ગામની નદી મારી માએ બનાવેલી કઢીમાં નાખેલા મીઠા લીમડાના પાંદની આવતી ને વહેતી સોડમ જેવી છે. બે. તમે જોયેલી સૌથી સુંદર નદીનું વર્ણન કરો. જવાબ: હા, મેં જોઈ છે એક નદી, નામે નર્મદા. નર્મ એટલે કે આનંદ અને દા એટલે આપનારી. નર્મદા. નર્મદા એના પ્રવાસ વર્ણનો વાંચેલા, પણ એને જોયાનો આનંદ તો વધુ અનેરો. એનો વિશાળ પટ, એના જળ, એની પવિત્રતા, અનેક તીર્થસ્થાનો, આશ્રમો, સાધુ સંતો, એનું શું વર્ણન કરું? પ્રશ્ન ત્રણ.
તમારે કવિતા લખવી હોય તો તમે તમારા ગામ વિસ્તારની કઈ જગ્યા કે વિશેષતા કે વસ્તુ વિશે લખો? જવાબ: મારે કવિતા લખવી હોય તો મારા પુરાતન ગામ વડનગરના સમેળા તળાવ ઉપર લખું. પ્રશ્ન ચાર. તમે જોયેલા નદી, દરિયો, તળાવ કે પર્વત તમને શાના જેવા લાગ્યા તે કહો. જવાબ: જે નદી મેં જોઈ તે ખળખળ વહેતી શાંત, ઠરેલ કન્યા જેવી, દરિયો દીઠો તોફાની નવયુવક જેવો, તળાવ વિશાળ, ઊંડું પિતાના વાત્સલ્યપૂર્ણ વ્યક્તિત્વ જેવું ને પર્વત છપ્પનની છાતીવાળા સૈનિક જેવો રક્ષક લાગ્યો. પ્રશ્ન પાંચ. તમે કઈ નદીએ ગયા હતા? ત્યાં જઈને શું કર્યું હતું? અમે ગુજરાતની જીવાદોરી ગણાતી નર્મદા નદીએ ગયા હતા. ત્યાં સરદાર સરોવર ડેમ જોયો. વિશ્વનું ધ્યાન જેના પર આકર્ષાયું તે પર્યટક સ્થળ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોઈને આનંદ અને ગૌરવનો અનુભવ થયો. પ્રશ્ન છ. તમને આવડતા નદીઓના નામ લખો. જવાબ: મને આવડતા નદીઓના નામ ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, બ્રહ્મપુત્રા, કાવેરી, રૂપેણ, મહી, તાપી, સાબરમતી, સરસ્વતી, ભાદર, બનાસ વગેરે. પ્રશ્ન સાત. કઈ સરખામણી તમને સૌથી સારી લાગી? કઈ ઓછી ગમી? જવાબ: મને સૌથી સારી લાગતી સરખામણી મારા ગામની નદી મારી માએ બનાવેલી કઢીમાં નાખેલા મીઠા લીમડાના પાંદની આવતી તે વહેતી સોડમ જેવી છે. મને ઓછી ગમતી સરખામણી મારા ગામની નદી નાના બાળકને મોઢું આવ્યું હોય ત્યારે તેના મોઢામાં પાડવામાં આવતી બકરીના દૂધની શેરડી જેવી છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ બે. કવિતામાં જોઈને ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા તમારે જોડ બનાવવાની છે. દાખલા તરીકે અહીંયા તમને ઉદાહરણ તરીકે એક જોડ આપેલી છે. ક ચાર ઈ, તો નાની બહેન મુન્ની માથામાં નાખવાની બોપટ્ટી. તો એ રીતે આપણે બીજી જોડ બનાવીએ, લાપસી, વાઢી, ઘીનો રેલો. ત્રીજી જોડ બનશે નાનું બાળક, મોઢું આવવું, બકરીના દૂધની શેરડી. ચોથી જોડ બનશે કઢી, મીઠા લીમડાના પાંદડા, સોડમ. અને સૌથી છેલ્લી જોડ બનશે મારું ગામ, ગામની નદી, વાત કરવી અઘરી. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ ત્રણ. કવિતા મુજબ નજીકનો અર્થ ધારો અને ખરું કરો. તો અહીંયા તમને શબ્દ આપેલો છે, એ શબ્દનો અર્થ ધારવાનો છે. તો બોપટ્ટી એટલે રિબિન, શેડ્ય એટલે ધાર, રેલો એટલે નાનો પ્રવાહ, વાઢી એટલે ધારવાળી વાટકી કે પવાલું, સોડમ એટલે સુગંધ, મોઢું આવ્યું એટલે ચાંદી પડી.
પ્રવૃત્તિ ચાર પોઈન્ટ ચાર. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણે ખાલી જગ્યાઓ પૂરવાની છે. એક. દૂધની કોથળી એક કિનારેથી કાપતાં દૂધની પિચકારી છૂટે. ગાય ભેંસના આંચળેથી શેડ્ય પડે. બે. અજીતથી તીખું નહીં ખવાય, તેને મોઢું આવ્યું છે. ત્રણ. તમે શાની શાની સોડમ ઓળખી શકો? વાનગીની, ફૂલની, દોસ્તારની. ચાર. શાળાઓમાં છોકરીઓના ગણવેશ તરીકે વાળમાં સફેદ, ભૂરા, લાલ, લીલા રંગની બોપટ્ટી પણ હોય છે. પાંચ. વાઢી વડે ઘી રેડવું સહેલું પડે, તેમાં એક બાજુ ધાર હોય એટલે. છ. અરે નળ બંધ કરો, આ પાણીનો રેલો છેક ક્યાંનો ક્યાં પહોંચ્યો. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ પાંચ. કૌંસમાં શબ્દો પસંદ કરીને ઉદાહરણ મુજબ લખો. તો અહીંયા કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એને ઉદાહરણ પ્રમાણે લખવાના છે. દાખલા તરીકે મુન્નીની બોપટ્ટી, તો વહાલી વ્યક્તિની શોભામાં વધારો. લાપસીમાં ચોખ્ખું ઘી, તો પૌષ્ટિક વાનગીમાં સરસ રેલો. મોઢું આવે તો બકરીનું દૂધ, તો રોગનો ઈલાજ. ચાર. કઢીમાં મીઠો લીમડો, તો ઝટપટ થતી વાનગીમાં સુગંધ. હવે બમાં પણ ઉદાહરણ પ્રમાણે કરવાનું છે. મુન્ની વત્તા બોપટ્ટી, રમતિયાળ વત્તા મોજથી ફરકવું. તો રમતિયાળ મુન્નીના માથા પર બોપટ્ટી મોજથી ફરકે છે. બે. લાપસી વત્તા ચોખ્ખું ઘી, તો મિષ્ટાન વત્તા પ્રેમ સાથેનો આગ્રહ. લાપસી જેવા મિષ્ટાનમાં પ્રેમ સાથેના આગ્રહથી ચોખ્ખું ઘી પીરસાય છે. ત્રણ. મોઢું આવવું વત્તા બકરીનું દૂધ, તો પીડા વત્તા રાહત. મોઢું આવતા થતી પીડામાં બકરીનું દૂધ રાહત આપે છે. ચાર. કઢી વત્તા મીઠો લીમડો, પ્રવાહી વાનગી વત્તા સ્વાદમાં વધારો. પ્રવાહી વાનગી એવી કઢીમાં મીઠો લીમડો સ્વાદમાં વધારો કરે છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ છ. વાક્યનો અર્થ કવિતાની પંક્તિના નજીકનો હોય તેની સામે ખરું કરો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યોમાંથી જે વાક્યોનો અર્થ કવિતાની પંક્તિના નજીકનો હોય એવા જ વાક્યોની સામે ખરું કરવાનું છે. એવા વાક્યો છે. નંબર ત્રણ, ધાર્મિકની નાની બહેન ગીતાને ઘરમાં બધા મુન્ની કહે છે. માથામાં કાપડની રંગબેરંગી પટ્ટીઓ નાખે ત્યારે તો તે ઢીંગલી જેવી જ લાગે. ચાર. મારા ગામની નદી એટલી વહાલી અને સરસ છે કે ગમે તેટલું કહું તેની વાત અધૂરી જ રહે. નંબર સાત, ઘીની તરબતર લાપસી બહુ સ્વાદિષ્ટ લાગે. એમાંય જો ઘીનો રેલો થાય તો તો ખાવાનો જલસો જ પડી જાય. આઠ. વઘારમાં મીઠો લીમડો નાખવાથી કઢી વધુ સ્વાદિષ્ટ બને.
પ્રવૃત્તિ ચાર પોઈન્ટ સાત. જવાબ માટે નજીકનો વિકલ્પ પસંદ કરી ખરું કરો. તો અહીંયા કેટલાક પ્રશ્નો આપ્યા છે, એના જવાબમાં જે સૌથી નજીકનો વિકલ્પ હોય એની સામે ખરું કરવાનું છે. એક, મારા ગામની નદીની વાત ન થાય એવું કેમ કહ્યું હશે? તો એમાં આવશે, એ એટલી ગમે છે કે એનું વર્ણન કરવા માટે શબ્દો મળતા નથી. બે, નદીની સરખામણી નાની બહેનની બોપટ્ટી સાથે કેમ કરી હશે? તો એમાં આવશે, જેમ રિબિન નાખવાથી બહેન વધુ સુંદર લાગે તેમ નદીથી ગામ વધુ સુહામણું લાગે છે. ત્રણ, નદીની સરખામણી ઘીના રેલા સાથે કેમ કરી હશે? તો એમાં આવશે, ઘીનો રેલો જેમ લાપસી પરથી થાળીમાં ચાલે એમ નદીનું પાણી ખડકો પરથી નીચે વહેતું રહે છે. ચાર, નદીની સરખામણી બકરીના દૂધની શેરડી સાથે કેમ કરી હશે? તો એમાં આવશે, નદીનું પાણી પીવાથી તે બકરીના દૂધની જેમ મોઢાની પીડા દૂર કરે છે. પાંચ, નદીની સરખામણી મીઠા લીમડાના પાંદડાની સોડમ સાથે કેમ કરી હશે? જવાબ, જેમ મીઠા લીમડાના પાનની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જાય એમ નદી પણ ગામના લોકોના તન મનમાં ફેલાઈ ગઈ છે. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ આઠ. નદીની એક સરખામણી કવિતા પ્રમાણે આપેલી છે. બીજા મુદ્દા વિશે તમારા સંવેદનો મુજબ સરખામણી લખો. તો અહીંયા નદીની સરખામણી કવિતા મુજબ આપેલી છે, એ સિવાય તમે કોની સાથે સરખામણી કરી શકો એ તમારે લખવાનું છે. એક, તેને જોઈએ ત્યારે લાપસી પર ઘીના રેલા જેવી. બે, તેને ચાખીએ ત્યારે મીઠા મધુરા નાળિયેર પાણી જેવી. ત્રણ, તેને સૂંઘીએ ત્યારે નાનીએ બનાવેલી ગરમ કઢીની સોડમ જેવી. ચાર, તેને અડીએ ત્યારે જે રણમાં ચાલીએ તે રણમાં પાથરેલા રેશમી પટ્ટા જેવી. પાંચ, તેને સાંભળીએ ત્યારે ખળખળ વહેતા ઝરણાના ગીત જેવી. છ, તેને વાત કહીએ ત્યારે મારા દાદાના વાત્સલ્ય જેવી. સાત, તેની સાથે રમીએ ત્યારે મારી સાથે રમતા શેરી મિત્રો જેવી. આઠ, તેમાં નાહવા પડીએ ત્યારે માની જેમ વહાલથી નવડાવતી. પ્રવૃત્તિ ચાર પોઈન્ટ નવ. ઉપર લખેલા તમારા સંવેદનોના આધારે કવિતા આગળ વધારો. તો અહીંયા તમને મારા ગામની નદી વિશે કવિતા બનાવવાની છે. મારા ગામની નદીની શી વાત કરું, મારા ગામની નદી ધગધગતા રણમાં ખરે બપોરે આવતા હોઈએ ને આગળ રેશમી પટ્ટો પાથરેલો હોય તેવી છે. નદી છે મા તું કેવળ ના અમારી, જંતુ પશુ પંખી સૌને પાળતી પોષતી વહાલપે ભરતી. મારા ગામની નદી ખળખળ ખળખળ વહેતી, ડુંગર તણી વાત મજાની કહેતી, મોજમાં રહેવાનું કહેતી ગાતી. કવિ કવયિત્રીનું નામ, તો અહીંયા તમારે તમારું નામ લખવાનું છે. તો આ રીતે તમારે જાતે કવિતા બનાવવાનો પ્રયત્ન કરવાનો છે.
પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ એક. તો અહીંયા વિદ્યાર્થીઓએ ચિંચવડાના પ્રવાસે ગયા હતા અને પછી શિક્ષકે થોડા દિવસ પછી એમને ચિંચવડાના પથ્થરો વિશે નિબંધ લખવા આપ્યો. તો બિસ્વાસે જે નિબંધ લખ્યો છે એ નિબંધને શિક્ષકે વીસમાંથી ચાર ગુણ આપ્યા છે. તો બરખાએ જે નિબંધ લખ્યો છે એને તમે કેટલા ગુણ આપશો? તો તમારે બરખાનો નિબંધ વાંચીને તમારી રીતે એને ગુણ આપવાના છે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ બે. શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધી વાક્ય બનાવો. તો અહીંયા એક શબ્દ ટ્રેન આપેલી છે, એટલે કે કોઈ શબ્દ વચ્ચે જગ્યા રાખેલી નથી, તો તમારે એમાંથી શબ્દો શોધી અને ચોક્કસ વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ તરીકે તમને એક બનાવીને આપેલું છે, અંધારી રાતે હીરબાઈ જોગમાયા જેવી લાગતી હતી. તો આ રીતે આપણે અન્ય વાક્યો બનાવીએ. એક, લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે. બે, ત્રણ એકી સંખ્યાનો સરવાળો એકી સંખ્યા જ થાય. ત્રણ, વિટામિનો આપણા શરીરને રોગોથી રક્ષણ આપવામાં મદદ કરે છે. ચાર, વનસ્પતિ અને પ્રાણીઓ આપણા ખોરાકના મુખ્ય સ્ત્રોત છે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ ત્રણ. બે બેની જોડી બનાવી કીને આધારે સંકેત ઉકેલો. તેમાં છુપાયેલ સંદેશ વાંચન પહેલાં જોડી અને ત્યારબાદ વર્ગ સમક્ષ રજૂ કરો. તો અહીંયા તમને નીચે કીબોર્ડ આપેલું છે. એ કીબોર્ડમાં કયા સંકેતનો કયો અક્ષર વાંચવાનો છે તે લખેલું છે. તો એના આધારે અહીંયા બે વાક્યો આપેલા છે, એ તમારે ઉકેલવાના છે. તો પહેલું વાક્ય છે મોટેથી વાંચો અને બીજું વાક્ય છે પર્જન્યનું સ્વાગત છે. પ્રવૃત્તિ પાંચ પોઈન્ટ ચાર. ચર્ચા કરો અને લખો. તો અહીંયા તમને કેટલાક પ્રશ્નો આપેલા છે, એ પ્રશ્નોના જવાબ તમારે તમારી રીતે લખવાના છે. પ્રશ્ન એક, ચોમાસા સાથે જોડાયેલી કઈ કઈ વાતો તમને ગમે છે અને કઈ કઈ વાતો નથી ગમતી, કેમ? જવાબ, મને ચોમાસા સાથે જોડાયેલી વાતોમાં વરસાદ ગમે છે, ફોરા ગમે છે, વાછટ ગમે છે, વરસાદ વિશેના કાવ્યો ગમે છે, ઘર ઉપર, રસ્તા ઉપર, તળાવ ઉપર વરસતો વરસાદ ગમે છે, વરસાદ પહેલાંનું ને પછીનું આકાશ ગમે છે, હરિયાળી ગમે છે, પણ કાદવ કીચડ થાય, રસ્તા ઈયળોને જીવજંતુથી ઉભરાઈ જાય એ ગમતું નથી. પ્રશ્ન બે, હવે તમે નદી, તળાવ કે દરિયા કિનારે જાઓ તો શું શું જુઓ? જવાબ, હવે હું નદી, તળાવ કે દરિયા કિનારે જાઉં તો દરેકનું જુદા જુદા સમયે બદલાતું જતું સૌંદર્ય, અનેરો આનંદ અનુભવ કરું. નદી કિનારે રેતી, દૂર દૂરથી આવીને પથરાયેલા ગોળ ગોળ રંગીન પથ્થરો, તળાવના કિનારે ઘાટ, મંદિરોને દરિયા કિનારે નજર પહોંચે ત્યાં સુધી દેખાતું પાણી, ઘેઘૂર અવાજ, પરવાળા, છીપલા, શંખ જોઉં.
પ્રશ્ન ત્રણ. ખેતર, નદી, વાડો, વાડી, ડુંગર, જંગલ જેવી જગ્યાને સરસ રીતે જોવા તમે શું કરશો, શું નહીં કરો? જવાબ: ખેતર, નદી, વાડો, વાડી, ડુંગર, જંગલ જેવી જગ્યાઓને સરસ રીતે જોવા અમે જુદા જુદા સમયે જઈશું. જે તે જગ્યાઓને સારી રીતે જોવા, માણવા અમે કેમેરા કે વીડિયો સાથે લઈશું. ભોમિયાને સાથે લઈને અમે એ જગ્યાઓ જોઈશું. એવું કશું નહીં કરીએ કે જેથી એ સ્થળોને કે એના ઝાડ પાનને કંઈ નુકસાન થાય. અમે અમારું ગૌરવ સાચવીશું, સ્થળનું ગૌરવ કરીશું. પ્રશ્ન ચાર. તમારા ઘર, ગામ કે વિસ્તારની કઈ જગ્યા તમને ખૂબ વહાલી કે ગમતીલી છે? ત્યાં હો ત્યારે તમને શું થાય? જવાબ: મારા ઘરમાં મારી વહાલી ને ગમતીલી જગ્યા રસોડું છે, જ્યાં મને મારી મમ્મીનો પ્રેમ અને તેના હાથે બનાવેલું ભાવતું ભોજન મળે. મારા ગામ કે વિસ્તારની ગમતીલી વહાલી જગ્યાઓ ઘણી છે. એમાં વહાલું મારા ગામનું પુસ્તકાલય, ગાયકવાડ સરકારના જમાનાનું, ગામનું એક જમાનાનું આધુનિક મકાન, જૂના બાળ મેગેઝીનોની ફાઇલ એ ફંફોસવાની વાંચવાની મજા અનેરી જ લાગે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વીડિયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.